સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રૂંગટા વિદ્યા ભવનનો વાર્ષિક રમોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા રૂંગટા વિદ્યા ભવન ખાતે વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વાર્ષિક રમોત્સવનું મશાલ પ્રગટાવી પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ મનમોહક ડબલ્સ ડ્રીલ અને માર્ચ પાસ્ટ રજૂ કર્યા હતા, જ્યારે વિવિધ રમતગમત સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પોર્ટ્સ ડેમાં વિજેતા સ્પર્ધકોને દુષ્યંત પટેલના હસ્તે મેડલ અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શારીરિક શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું.
ટીચર્સ છે અહીંયા આગળ ઉપસ્થિત. રોજ પેપરમાં વાંચો તો શું છે? અને સુસાઇડ કમિટ કર્યું અને આ કમિટ કર્યું. જીવનમાં રમ્યા ના હોય બધું જ જીવનમાં તમે નાસીપાસ થાવ. સ્પોર્ટ્સ ક્યારે પણ નાસીપાસ થવાનું શીખવાડતું નથી, કમિટમેન્ટ શીખવાડે છે કે નહીં, હું આ અચીવ કરીશ. હું ખાલી બોલું એટલું જ. બ્રુસલી યાદ છે? બ્રુસલી કોઈને ખબર છે? બ્રુસલી શું રમતો હતો? બ્રુસલી એક સારો કરાટે નો ખેલાડી હતો. એની એક બુક હતી અને બુકમાં એણે લખ્યું હતું, જે મને હંમેશા કાયમ માટે યાદ છે. એને લખ્યું હતું કે એ કરાટે ચેમ્પિયન હતો કે હું એવા પ્લેયરથી ગભરાતો નથી.